રાજકોટ મહાનગરપાલિકાની વર્તમાન બોડીનું સંભવિત છેલ્લું જનરલ બોર્ડ યોજાયું હતું. આગામી અગિયાર માર્ચે ટર્મ પૂરી થવાની હોવાથી આ સભા ખાસ માનવામાં આવતી હતી. ચૌદ કોર્પોરેટરોએ શહેરના વિવિધ પ્રશ્નો મામલે એકત્રીસ જેટલા સવાલો રજૂ કર્યા હતા, જેમાં ભાજપના અગિયાર સભ્યોના બાવીસ અને કોંગ્રેસના ત્રણ સભ્યોના નવ પ્રશ્નોનો સમાવેશ થતો હતો. જોકે આશ્ચર્યજનક રીતે શાસક પક્ષના કોર્પોરેટર દક્ષાબેન વસાણીનો પ્રથમ પ્રશ્ન લેવામાં આવ્યો હતો અને તેનો જવાબ આપીને તુરંત જ બોર્ડ પૂર્ણ જાહેર કરી દેવામાં આવ્યું હતું. ત્યારે વિપક્ષી નેતાઓએ આક્ષેપો સાથે ઝાટકણી કાઢી હતી. વિપક્ષે ટીપી શાખાની કામગીરી, ફ્લાવર બેડ સહિતના મુદ્દે આક્ષેપો સાથે વિરોધ કર્યો હતો.
રાજકોટ મહાનગરપાલિકાના બેફામ બનેલા શાસકો સત્તાના મદમાં રાજકોટની પ્રજાએ એની કેપેસિટી કરતાં વધારે આપી દીધું છે એ સાબિત થાય છે. કારણ પાંચ હજાર કરોડના વિકાસના કામોની માન્ય સ્ટેન્ડિંગ ચેરમેન વાતો કરતા હોય તો સ્થળ ઉપર સ્થાનિકે કેટલા કામો થયા એ જુઓ. રાજકોટના કમિશનર ખુદ જાહેર કરે છે કે અઢારસો કરોડના કામ ઓન હેન્ડ એટલે ચાલુ હાથમાં છે. એટલે અઢારસો કરોડના કામ હાથ ચાલુ હાથમાં હોય, પાંચ હજાર કરોડના કામ થઈ ગયા તો તો રાજકોટ મહાનગરપાલિકાના રાજકોટના દરેક ઘરે ઘરે હિસાબ કરજો, વીસ લાખ વીસ લાખ લોકોની સામે પ્રોપર્ટીની સામે એને કેટલા કેટલા રૂપિયા આવે એનો ભાગાકાર કરીએ એટલે ખબર પડે કે રાજકોટના નામે વિકાસના કામ કેટલા થયા છે. વિકાસ થયો છે પણ ભાજપનો થયો છે, ભાજપના કોર્પોરેટરોનો થયો છે, ભાજપના સ્ટેન્ડિંગ ચેરમેનનો થયો છે, આ લોકોનો વિકાસ થયો છે. કારણ જે કાલે શેમાં આવતા હતા અને અત્યારે શેમાં આવે છે તમે જુઓ છો. કાલે ક્યાં શું કરતા હતા, એની પ્રોપર્ટી રાતોરાત પાંચ વર્ષમાં ત્રણ વર્ષમાં કેમ વધી જાય એ તમે જાણો છો. ભ્રષ્ટાચાર સિવાય રાજકોટ મહાનગરપાલિકાના શાસકોએ કંઈ કર્યું નથી, નથી ને નથી. આજે જનરલ બોર્ડમાં છેલ્લો જનરલ બોર્ડ હતું, મારે એ મેં માન્ય મેયરશ્રીને મેં કાગળ પણ આપ્યો હતો, લેખિત પણ આપ્યું હતું, તેમ છતાં મને બોલવા નથી દીધો, કારણ કે હું એમની સાથે માફી માગવાની સાથોસાથ એ કહેવાનું હતું કે તમે કેટલા કરોડનો ભ્રષ્ટાચાર કર્યો, પરંતુ રાજકોટ મહાનગરપાલિકાના શાસકો ઈચ્છી નથી શકતા અને પોતે કેટલી કરે છે. ક્યારેક ભગવાનને નો વચ્ચે ડર રાખી છાતી ઉપર હાથ મૂકી સાંજે સૂતા હોય તો જોજો, પાંચ વર્ષ પહેલા તમારી પોઝિશન શું હતી ને પાંચ વર્ષ પછી શું છે. આ તો ઘણું બધું છે, પણ હવે એ બધું ખુલ્લે આમ નથી કહી શકાય એવું, પણ હવે સમય આવશે તો એ પણ થશે.
મહાનગરપાલિકાનું આજે પ્રશ્નોત્તરીનું અંતિમ બોર્ડ હતું, સંભવતઃ અંતિમ બોર્ડ કહી શકાય. આના પછી જ્યારે મ્યુનિસિપલ કમિશનરશ્રી ફેબ્રુઆરીમાં જ્યારે અંદાજપત્ર બજેટ સોંપશે એ બજેટનું બોર્ડ આવશે. આજે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનું સંભવિત પ્રશ્નોત્તરીનું બોર્ડ હતું. આ બોર્ડની અંદર ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર નવના કોર્પોરેટર દક્ષાબેન વસાણીનો ખૂબ સારો પ્રશ્ન હતો. અમૃત અને સ્વર્ણિમ, અમૃતની ગ્રાન્ટ અમૃત વન એક અને અમૃત બે એટલે કે કેન્દ્ર સરકાર અને સ્વર્ણિમની ગ્રાન્ટ એટલે કે રાજ્ય સરકારની ગ્રાન્ટ ચાલુ નાણાકીય વર્ષની અંદર કેટલી આવી અને કયા કયા વિભાગમાં, કયા કયા વોર્ડની અંદર વપરાણી, એનો મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા ખૂબ સારો જવાબ આપવામાં આવતો હતો. મારા દ્વારા ભારત દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, માનનીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, જેની આજે જ રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે નિમણૂક થઈ છે એવા માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિન નબીનજી, ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અમારા અધ્યક્ષ માનનીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબનો મારા દ્વારા આભાર માનવામાં આવ્યો છે કે આ રાજકોટ મહાનગરપાલિકાની જ્યારે આ ચાલુ પાંચ વર્ષની જ્યારે બે હજાર એકવીસમાં ટર્મ શરૂ થઈ ત્યારથી આજ દિવસ સુધી અંદાજિત રૂપિયા પાંચ હજાર કરોડના વિકાસ કામો રાજકોટ મહાનગરપાલિકામાં અમે સૌ કરી શક્યા છીએ. રાજકોટ શહેરની પ્રજા માટે સરેરાશ અઢાર અઢાર વોર્ડની અંદર સમતોલન જાળવીને અઢાર અઢાર વોર્ડની અંદર વિકાસ કામો અમે લોકો કરી શક્યા છીએ, જેનું અમને ગર્વ છે. હંમેશા બજેટ છે, વિપક્ષના સભ્યને એ પણ ખબર નથી કે બજેટ છે એ અંદાજપત્ર કહેવામાં આવે છે. વિશ્વના કોઈ પણ રાજ્યમાં જે અંદાજપત્ર રજૂ કરવામાં આવતો, વિશ્વના કોઈ પણ, ભારત નહીં વિશ્વના કોઈ પણ રાજ્યનું કહું છું, જે અંદાજપત્ર રજૂ કરવામાં આવતું હોય એ અંદાજપત્ર કહેવામાં આવે છે. રાજકોટ મહાનગરપાલિકાનું ગઈ સાલ જે બત્રીસો ને અઢાર કરોડનું જે બજેટ હતું એ બજેટ હજી ત્રીસમી માર્ચે પૂરું થવાનું છે. અંદાજપત્ર હતું એમાં અમે લોકો પંદરસોથી અઢારસોથી બે હજાર કરોડ સુધી અમે પહોંચી જવાના છે. આ અંદાજપત્ર કહેવામાં આવે છે, પરંતુ ગૌરવ સાથે કહેવું પડે છે કે છેલ્લા પાંચ વર્ષની અંદર મેં તો અંદાજિત આંકડો આપ્યો છે કે સરેરાશ વર્ષે એક હજાર કરોડ, પરંતુ એક હજાર કરોડથી પણ વધુ એટલે કે પાંચ હજાર કરોડથી વધારે આ પાંચ વર્ષની અંદર રાજકોટ શહેરમાં અમે લોકો વિકાસ કામ કરી શક્યા છીએ. વિપક્ષને ખુદને ખબર નથી કે આ અંદાજપત્ર કહેવામાં આવે. મેં વિપક્ષનો પણ આભાર માન્યો છે. ભારતીય જનતા પાર્ટી બહુ સ્પષ્ટ માને છે કે લોકશાહીની અંદર તંદુરસ્ત વિપક્ષ પણ હોવો જોઈએ, પરંતુ સાથીઓ દુઃખ સાથે કહેવું પડે છે કે જ્યારે આજે પ્રશ્નોત્તરીનું છેલ્લું બોર્ડ હતું ત્યારે આ વિપક્ષના સભ્યો બોર્ડનો સમય અગિયાર વાગ્યાનો છે. ભારતીય જનતા પાર્ટીના છાસઠ કોર્પોરેટરો, જે ત્રણ કોર્પોરેટર ગેરહાજર છે એને બાદ કરતા તમામ કોર્પોરેટરો અગિયારમાં પાંચે અમે લોકો બોર્ડની અંદર બેસી ગયા હતા. જ્યારે વિપક્ષના સભ્યો ચાર છે એ અગિયાર ને વીસે બોર્ડની અંદર પ્રવેશ કર્યો છે. બોર્ડની અંદર આવવું માત્ર મીડિયાની લાઇટ લાઇમલાઇટમાં રહેવું, વિસ્તારમાં કામ નથી કરવા. જ્યારે ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે, કોર્પોરેટર તરીકે અમને સૌને ગર્વ છે કે એમના પોતાના વોર્ડની અંદર પણ હું પાંચ વર્ષનું સાથીઓ વિકાસનું સર્વૈયું વોર્ડ નંબર પંદરમાં આપી શકું એમ છું. હાલમાં જ રાજ્યના શિક્ષણ મંત્રી દ્વારા શિક્ષણનું એક નવી શાળાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
ગર્વ સાથે કહેવું પડે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારે અઢારે અઢાર વોર્ડની અંદર સર્વાઈ સર્વાઈવલ વિકાસ કર્યો છે. માત્ર વિપક્ષને એક સફળ વિપક્ષ તરીકે પણ કોંગ્રેસ પાર્ટી રાજકોટ શહેરની નિષ્ફળ ગઈ છે. રાજકોટ મહાનગરપાલિકા હોય કે રાજ્યની કે દેશની કોઈ પણ મહાનગરપાલિકા હોય, જ્યારે નાણાકીય જરૂરિયાત પડતી હોય ત્યારે અમે લોકો નાણાં લેતા હોય છીએ. આપણે આપણા ઘરમાં ક્યારેક લેતા હોય છીએ, તો સ્વાભાવિક છે કે મહાનગરપાલિકાને પણ જરૂર પડતી હોય છે. આ એક રૂટિન પ્રક્રિયા છે, આમાં કોઈ મહાનગરપાલિકા ફડચામાં હાલે કે એવું કશું છે જ નહીં સાથીઓ. આ એક રૂટિન પ્રક્રિયા છે. એ રૂટિન પ્રક્રિયા સ્ટેન્ડિંગ કમિટીમાં આવી હતી અને એ મંજૂર થઈ. ગઈકાલે રાજકોટ મહાનગરપાલિકાની માન્ય અધ્યક્ષ મેયર માન્ય મેયરશ્રીની અધ્યક્ષતાની અંદર એક સાંજે પાંચ વાગે અધિકારીની એક બેઠક બોલાવવામાં આવી હતી. આ બેઠક સમયાંતરે દર બે મહિને મહિના દિવસ દરમિયાન માન્ય મેયરશ્રી, માન્ય કમિશનરશ્રી અને મારા દ્વારા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દ્વારા અમે લોકો બજેટની રિવ્યુ બેઠક બોલાવતા હોય છે. બજેટમાં જે અમે લોકોએ જે યોજનાઓ બહાર પાડી હતી, બે હજાર પચીસ છવ્વીસની જે યોજનાઓ હતી એ મહત્તમ યોજનાઓ પૂર્ણ થઈ ગઈ છે અને બાકીની જે યોજનાઓ છે એનું ફોલોઅપ માટેની બેઠક હતી. કોઈ ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર કોઈ ધીમી ગતિએ કામ ચાલતા નથી, પણ સ્વાભાવિક છે કે કામના ફોલોઅપ માટેની એક આ કામની એક પ્રક્રિયા છે જેના ભાગરૂપે ગઈકાલે મિટિંગ હતી. સૂચન નથી, સૂચના આપી છે. સૂચનાઓ અમારા દ્વારા આપવામાં આવી છે કે જે કામ પડતર જે પેન્ડિંગ છે બજેટની યોજનાઓના એ કામ પૂર્ણ કરવામાં આવે. જે કામ નથી થઈ શકતા, સ્વાભાવિક છે ન થઈ શકે, તો એના કારણો આપો અમને લેખિતમાં, પરંતુ જે કાંઈ પણ બજેટની યોજનાઓ હતી બજેટની યોજનાઓ પૂર્ણ કરવામાં આવી. કુલ અઢાર યોજનાઓ હતી, અઢાર યોજનાઓ હતી. અઢાર યોજનાઓમાંથી ચૌદ યોજનાઓ પૂર્ણતા તરફ આવી ગઈ છે. ચૌદમાંથી દસ યોજનાઓ તો અમે સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર કરી છે, ચાર હવે પછી સ્ટેન્ડિંગમાં આવે છે. બાકીની બે જે યોજના છે કે જે નથી થઈ શકે એવી, એમાંથી એક યોજના છે સ્માર્ટ સિટીની અંદર એલઈડી દ્વારા આવક ઊભી કરવાની જે યોજના હતી. હાલ અટલ સ્માર્ટ સિટીમાં રેસિડેન્સ ઝોન ન હોવાના કારણે એ જે આવક ઊભી કરવાની યોજના હતી એ હાલ પૂરતી અમે લોકોએ પડતી મૂકી છે, જે એલઈડી દ્વારા એની આવક ઊભી કરવાની હતી.